નમસ્કાર દર્શક મિત્રો, સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
અયોધ્યા ખાતે રામ મંદિર નિર્માણના સાડા પાંચસો વર્ષના સંઘર્ષ અને અસંખ્ય બલિદાનો અંતે આજે શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોવાથી ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બોરડી ગામે ભવ્ય ઉત્સવ ઉજવાયો હતો, જેમાં બોરડી ગામના જાહેર માર્ગો અને જાહેર વિવિધ વિસ્તારોમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા ફરી હતી, જેવા કે રામજી મંદિર, બસ સ્ટેન્ડ, પ્લોટ વિસ્તાર, ચોક વિસ્તાર, કોઠા વિસ્તાર, સીતારામ બાપુની મઢી જેવા વિવિધ ધાર્મિક સ્થળોએ ભગવાન શ્રી રામની શોભાયાત્રા ફરી હતી, જેમાં રામ મંદિર નિર્માણ નિર્માણ અને મૂર્તિ પ્રતિષ્ઠાના અવસરને વધાવવા માટે સર્વત્ર ઉમળકા સાથે ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો હતો અને શેરીએ શેરીએ, ઘરે ઘરે અયોધ્યાથી પૂજિતને આમંત્રિત અભિમંત્રિત થયેલ અક્ષત કુંભ યાત્રાને ભાવિક ભક્તોએ ભાવપૂર્વક આવકારીને દરેક ઘરોમાં ફૂલની રંગોળી સજીને, આંગણું શણગારીને "મેરી ઝૂંપડી કે ભાગ્ય આજ ખુલ જાયેંગે, મેરે રામ પ્રભુજી આયેંગે" તેમજ શ્રી રામના નારાથી ભક્તિભાવથી પધરામણી કરીને કુંભ સ્થાપન, પૂજન, આરતી કરી દરેક સમાજના લોકોએ આજના ઐતિહાસિક દિવસને દિવાળીની જેમ મનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર અકીલ ચારણિયા, મહુવા.